સુરતમાં કામરેજ વિસ્તારમાં રહેતા રત્ન કલાકાર Grindr near by gay dating and chat application ઉપર ચેટ કરી એક યુવાનને મળવા ગયા હતા, જ્યાં આરોપીઓએ રત્ન કલાકારનો નગ્ન વિડીયો ઉતારી વાયરલ કરવાની ધમકી આપી હતી. એક પોઈન્ટ એંસી લાખ રૂપિયા પડાવી લીધા હતા. આ ગુનામાં પોલીસે બે લોકોની ધરપકડ કરી એંસી હજાર રૂપિયા રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરત જિલ્લાના કામરેજ તાલુકાના પાસોદરા વિસ્તારમાં પાંત્રીસ વર્ષીય રત્ન કલાકાર રહે છે. રત્ન કલાકારે પાંચેક દિવસ અગાઉ પ્લે સ્ટોરમાંથી Grindr near by gay dating and chat application download કરી મિત્રો બનાવી ચેટિંગ શરૂ કર્યું હતું. આ દરમિયાન એકલી ઓગસ્ટના રોજ અજાણ્યાએ હાઈનો મેસેજ કરી ચેટ કર્યા બાદ વરાછા જગદીશ નગર સ્થિત જાનકી જ્વેલર્સ પાસે મળવા બોલાવ્યો હતો, જેથી રત્ન કલાકાર ગયો હતો, જ્યાં અજાણ્યા વ્યક્તિને મળ્યો હતો. આ દરમિયાન અજાણ્યો તેને જગદીશનગરના એક મકાનમાં લઈ ગયો હતો, જ્યાં રત્ન કલાકાર બેઠો કે ત્યાં તાત્કાલિક જ ત્રણ અજાણ્યા રૂમમાં ઘૂસી આવ્યા હતા અને અહીં કેમ આવ્યા છો, શું કરો છો એમ કહી રત્ન કલાકારનો નગ્ન વિડીયો ઉતારી દીધો હતો અને બાદમાં ધાક ધમકી આપી પર્સ માંગ્યું હતું. રત્ન કલાકારે પર્સ ન હોવાનું જણાવી મોબાઈલ ફોન લૂંટી લઈ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી પાસવર્ડ મેળવી લીધો હતો. બાદમાં Grindr near by gay dating and chat application delete કરી ગૂગલ પેનો પાસવર્ડ લઈ અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ એક પોઈન્ટ એંસી લાખ રૂપિયા ટ્રાન્સફર કરી લીધા હતા. આ સાથે કોઈને જાણ કરશે તો મારી નાખવાની અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી, જેથી રત્ન કલાકાર ડરી ગયો હતો. તે બાદ ઘટનાની જાણ તેના મિત્રને કરી હતી અને જે બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થયા તે અંગે બેંકમાં તપાસ કરી હતી. આ દરમિયાન પચાસ હજાર રૂપિયા ભરત જેઠા ગોહિલના ખાતામાં, એક લાખ રૂપિયા મયુર બળદેવ પરમારના ખાતામાં અને ત્રીસ હજાર રોહિત નારાયણ વંશના ખાતામાં ટ્રાન્સફર થયા હતા. આ સમગ્ર ઘટનાની જાણ રત્ન કલાકારે વરાછા પોલીસ મથકમાં કરી હતી, જેથી વરાછા પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધી બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે મયુર બળદેવ પરમાર અને રોહિત નારાયણ વંશની ધરપકડ કરી છે અને એંસી હજાર રૂપિયા રિકવર કર્યા છે. હાલ પોલીસે અન્ય આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં online apps Grindr near by gay dating and chat apps મારફતે આ કામના ફરિયાદીને અન્ય વ્યક્તિઓ સાથે સંપર્ક થયેલો અને આ સંપર્ક દરમિયાન આ એપ્લિકેશનના માધ્યમથી તેઓએ મેસેજ કરી અને ટેલિફોનિક વાતચીત કરતા આ કામના ફરિયાદીને બોલાવી, વરાછા જગદીશનગર ખાતે બોલાવી અને પોતાના રૂમમાં ચોથા માળે લઈ જઈ અને એ દરમિયાન અન્ય ત્રણ ઈસમોએ પ્રવેશી અને ફરિયાદીને ધમકી આપી અને તેના મોબાઈલથી ગૂગલ પે મારફતે રૂપિયા એક લાખ એંસી હજાર આરોપીઓએ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવી ગુનો આચર્યા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાતા વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર શ્રી અનુપમસિંહ ગેહલોત સર તેમજ Special C P Sector One sir તથા ડીસીપી ઝોન વન સરના માર્ગદર્શન હેઠળ ગણતરીના કલાકોમાં બે આરોપીઓને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે ઝડપી પાડેલ છે અને આ ગુનાના કામે જે રૂપિયા એક્સટોર્શનમાં લઈ લેવામાં આવ્યા હતા એ પૈકી એંસી હજાર રૂપિયા કબજે કરવામાં આવેલ છે. બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.